જગતજનની માં જગદંબા અને કરોડો લોકોનું આસ્થાનું કેન્દ્ર એવું અંબાજી યાત્રાધામ. અહીં વર્ષે દહાડે કરોડો રૂપિયાનું દાન પણ આવતું હોય છે અને કરોડો શ્રદ્ધાળુઓ ત્યાં પહોંચતા હોય છે. પરંતુ જ્યારે આ કાળઝાળ ગરમીમાં યાત્રાળુઓ ત્યાં પહોંચ્યા ત્યારે ઠંડા પાણીની સુવિધા અને તેના દાવાઓ પોકળ સાબિત થતા હોય તેવા દ્રશ્યો ગઈકાલે સામે આવ્યા હતા. કોંગ્રેસના મીડિયા કોઓર્ડિનેટર અને પ્રવક્તા હેમાંગ રાવલે મીડિયા સમક્ષ આ અહેવાલ રજૂ કર્યો. મુંબઈ સમાચારે પણ આ અહેવાલ પ્રસિદ્ધ કર્યો અને તરત જ આ અહેવાલની અસર જોવા મળી. મુંબઈ સમાચારના અહેવાલની અસર એ જોવા મળી કે તાત્કાલિક યાત્રાળુઓ માટે પાણીના જગ મુકાઈ ગયા છે. કોંગ્રેસના હેમાંગ રાવલે એક માંગ કરી હતી કે જો તમે આ સુવિધા નહીં આપો તો અમે આ સુવિધા ઉપલબ્ધ કરાવીશું. જુઓ આ દ્રશ્યો. માંગ સ્વીકારી લીધી છે અને અંબાજી મંદિરના પરિસરમાં ઠંડા પાણીના જગ તાત્કાલિક મુકાઈ ગયા છે.